આજનું રાશિફળ ફળ પાંચ મે બે હજાર પચીસ સોમવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો આપને ગમે તો લાઈક કરો કરો તમારા મિત્રોને શેર અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને ને કરો તમારા એક સબસ્ક્રાઈબ થી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિફળ આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ સંભાળી લેશો આ માટે તમારી ઈચ્છા શક્તિ ને વળતર અપાશે લાગણીશીલ નિર્ણય લેતી વખતે તમારે તમારા મગજ પર નો કાબુ ગુમાવો નહીં આજે તમારી સામે અને કાર્તિક રજૂ કરવામાં આવશે કોઈ પણ નિર્ણય લેતા પહેલા તમામ સારા ચકાસજો ઘરના કોઈ પણ સભ્ય ના વર્તન ને કારણે તમે પરેશાન થઈ શકો છો તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવવા તમારી તરફ આવી રહ્યા છે તમારી આસપાસ શું થઈ રહ્યું છે તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે વધારાનું જ્ઞાન તથા કૌશલ્ય પ્રાપ્ત કરવા માટે જો તમે તમારો વધારાનો સમય તથા શક્તિ રોકશો તો તમને તેનાથી ખૂબ લાભ થશે જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે તમારા સમગ્ર લગ્નજીવનનો સૌથી પ્રેમાળ દિવસ આજે છે

તેને આ બીમારીમાંથી બહાર નીકળવા માટે તમારો પ્રેમ અને લાગણી આપી તેનો મિજાજ બદલવામાં મદદ કરો પ્રેમમાં લોકોને સાજા કરવાની ગજબની શક્યતા રહેલી છે અપીલ તમારું પ્રિય પાત્ર તમને તમને અનંતકાળ સુધી પ્રેમ કરશે જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો તમારા જીવન સાથે તમારી સાથે ગંગાજળ નો કોઈ પણ રૂપ માં ઉપયોગ કરવાથી આર્થિક સ્થિતિ સુધરશે મિથુન રાશિ પર રમતગમત તથા અન્ય આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમે તમારી ખોવાયેલી શક્તિ ભેગી કરવામાં તમને મદદ મળશે આજના દિવસે બોલી પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ કે તે ક્યારે પૈસા પાછા આપશે પરિવારના સભ્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવું એ આજના દિવસની પ્રાથમિકતા હોવી જોઈએ તમારી વાત સાચી સાબિત કરવા માટે તમે આજના દિવસે તમારા જીવનસાથી સાથે ઝઘડો કરી શકો છો જો કે તમારો સાથી સમજણ બતાવીને તમને શાંત કરશે જીવનસાથી સાથે સમય વિતાવવા અને તેમને ક્યાંક ફરવા લઈ જવા માટેનું વિચારી રહ્યા છો પરંતુ તેમની તબિયત ખરાબ હોવાને કારણે આવું થશે નહીં આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે ઉપાય સમૃદ્ધ વ્યવસાય અને સ્થિર કાર્ય જીવન માટે રાત્રે સુતા પહેલ પાણીમાં દૂધ અને ખાંડ ભેળવીને સિરહાને રાખો અને વહેલી સવારે ઘરની નજીકના વૃક્ષ મૂળમાં નાખો કર્ક રાશિ ફળ સ્વસ્થ રહેવા માટે તમારા ખોરાક પર અંકુશ રાખો તથા વ્યાયામ કરો જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે પરિવારના સભ્યો સાથે કેટલી ખળવાશ ભરી પડો વિતાવો આજે તમે કોઈકનું દિલ તૂટતા અટકાવશો તમારી અપેક્ષા મુજબ કામ ન કરવા બદલ તમે તમારા હાથ નીચેના લોકોથી થી ખાસા નારાજ થાવ તેવી શક્યતા છે આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે લગ્ન જીવનમાં વ્યક્તિના એકાંતનું નું આગવું મહત્વ હોય છે પણ આજે તમે એકમેકની ની નિકટ રહેવાની કોશિશ કરશો રોમાંસ ચોક્કસ જોરદાર છે ઉપાય વિત્તીય સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એક મુખી રુદ્રાક્ષ ધારણ કરો સ્વાસ્થ્ય ટોનિક આપશે તથા તમને આત્મવિશ્વાસ થી સફળ રાખશે આજે ઘર થી નીકળતા પહેલા વડીલો નું લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે વૈવાહિક જોડાણ માં પ્રવેશવા માટે સારો સમય

ઉપાય એક સરળ પ્રેમ જીવન માટે તમારા પ્રેમી ને મળતા પહેલા તમારા માથા અને શરીર માલિશ કરો કન્યા રાશિ તમારી ઉર્જા નું સ્તર ઊંચું રહેશે તથા તમારે તેનો ઉપયોગ બાકી રહી ગયેલા કાર્યો પૂર્ણ કરવા માટે કરવો જોઈએ જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેશથી લાભ થવાની પૂરી શક્યતા છે બાળકો વધુ ધ્યાન ની માગ કરશે પણ તેઓ સહાયક અને દેખભાલ ભર્યું વર્તન કરશે પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો તમારા અભિગમમાં ઈમાનદાર અને રહો તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે કાયદાકીય સલાહ મેળવવા માટે વકીલની મુલાકાત લેવા માટે સારો દિવસ બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવન સાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે ઉપાય સરળ કુટુંબ જીવન માટે લાલભુરી કિડિયોને ખાંડ અને मिश्री જેવા ખાંડ ઉત્પાદનો ખવડાવો તુલા રાશિ પર સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો જે લોકો ઘણા સમયથી નાણાકીય મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા હતા તેમને આજે ગ્યાંતથી ધન પ્રાપ્ત થઈ શકે છે જેથી જીવનમાં ઘણી મુશ્કેલીઓ દૂર થઈ જશે તમારા ઉદાર સ્વભાવનો લાભ તમારા મિત્રોને ન લેવા દો આજે તમારું તમારા અનિશ્ચિત વર્તન સાથે પનારો પાડવામાં ખૂબ જ મુશ્કેલી અનુભવશે કોઈ પ્રવેશતા નહીં કેમ કે ભાગીદારો તમારો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરશે આજે તમે તમારો મોટા ભાગનો સમય ઘરે સુઈને વિતાવી શકો છો સાંજે તમને લાગશે કે તમે કેટલો કિંમતી સમય બગાડ્યો છે તમારી જીવનસંગિનીને નિયમિત ધોરણે સરપ્રાઇઝ આપો અન્યથા તેને લાગશે કે તમારા જીવનમાં તેનું કોઈ મહત્વ જ નથી ઉપાય વાંસની ટોકરીમાં જરૂરિયાતમંદોને ખોરાક મિષ્ઠાનો દરી અને અરીસો દાન કરવાથી કારકિર્દીમાં ઉત્કૃષ્ટ વિકાસ થાય છે વૃશ્ચિક રાશિ પર મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો મોટી યોજનાઓ તથા વિચારો ધરાવતી વ્યક્તિ તમારું ધ્યાન આકર્ષિત કરશે રોકાણ કરતા પહેલા એ વ્યક્તિની વિશ્વસનીયતા તથા સત્યતા ચકાસી લેજો તમારા પર કુટેવોની અસર છોડી શકતા લોકોથી દૂર રહો તમારો રોમેન્ટિક સંબંધ આજે મુશ્કેલીમાં આવશે તમે જે કઈ કામ કરો છો તેનું શ્રેય બીજાને ન લેવા દેતા આજે તમે બધા કામોને મૂકી કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા તમારા જીવનસાથીના સાથીના કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે જો કે એ સાવ નાની બાબત હશે ઉપાય સારી વિત્તીય સ્થિતિ માટે પકાવેલા અને અથવા મીઠા પીળા ચાવલ ગરીબ અને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો ધન રાશિ પર આનંદ પ્રમોદ અને મોજ મજાનો દિવસ જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે તમારા અંગત જીવન વિશે મિત્રો તમને સારી સલાહ આપશે તમને ખુશ રાખવા તમારું પ્રિયપાત્ર કેટલીક બાબતો કરશે તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઈઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં તમારા જીવનસાથી આજે થનજ્ઞાટ અને પ્રેમથી છલોછલ હશે ઉપાય સુખી દાંપત્ય જીવન માટે મૂરી ગાયને ઘઉં બાજરો અને ગોળ ખવડાવો મકર રાશિફળ આજે ખાસ દિવસ છે કેમ કે સારું સ્વાસ્થ્ય તમને કશુંક કસાધારણ કરવાની ક્ષમતા આપશે જો ભવિષ્યમાં તમારે નાણાકીય રીતે મજબૂત થવું છે તો આજથી જ ધનની બચત કરો દૂરના કોઈ સગા તરફથી અંધારિયા સમાચાર આખા પરિવાર માટે ખુશી ની ક્ષણો લાવશે લાંબા સમય બાદ તમારા મિત્રને ને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે કામના સ્થળે આજે કોઈક વ્યક્તિ તમારી સાથે કનિક સારું વર્તન કરશે જો તમને લાગે કે અમુક લોકો સાથે જોડાવું અને તેમની સાથે રહેવું તમારો સમય બગાડે છે અને તે યોગ્ય નથી તો તમારે તેમનો સાથ છોડી દેવો જોઈએ લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે ઉપાય સારી વિત્તીય સ્થિતિ જણાવવા માટે સારું નૈતિક ચરિત્રને સાચવવું પડે છે કુંભ રાશિ પર હળવા થવા માટે નિકટના મિત્રો સાથે સમય વિતાવજો તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો એ વિચારો તમને આર્થિક લાભ આપશે સમગ્રત લાભદાયી દિવસ પણ તમે જેના પર તમે વિશ્વાસ કરી શકો છો એવું તમે વિચારો છો એ તમને નિરાશ કરશે તમે વાસ્તવિકતા સાથે મુકાબલો કરશો તેથી તમારે તમારા પ્રિયપાત્રને ભૂલી જવું પડશે આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદભૂત બાબત જોવા મળશે આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલ માં જઈ શકો છો ખરાબ બાદ આજનો દિવસ સાંજે તમને તમારા તરફથી આશીર્વાદ આપશે ઉપાય બે ભરેલી મુઠ્ઠી મસૂર દાળ લાલ વસ્ત્ર માં લપેટીને ગરીબ અને જરૂરિયાતમંદો ને દાન કરો આ ઉપાય થી કટુબ સુખ વધી જશે મીન પર તમારા નિરાશાવાદી અભિગમ ને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી સમય પાકી ગયો છો કે તમે એ બાબતને સમજી લો કે ચિંતાએ તમારી પાડી દીધી છે ઉજળી બાજુ તરફ જુઓ અને તમે ચોક્કસ જ તમારી વિવેક શક્તિમાં પરિવર્તન લાવી શકશો આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો આનાથી તમને ધન લાભ થઈ શકે છે તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય વધુ ધ્યાન તથા દરકાર માગશે તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે સહકર્મચારીઓ તથા વરિષ્ઠાનો સંપૂર્ણ સહકારને કારણે ઓફિસમાં કામ ગતિ પકડશે ફ્રી ટાઈમ નો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ પરંતુ આજે તમે આ સમય નો દુરુપયોગ કરશો અને તેના કારણે તમારો મૂળ પણ બગડશે આજનો દિવસ તમારા પરિણીત જીવન નો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે પ્રેમના ખરા આનંદ ની અનુભૂતિ તમને આજે થશે ઉપાય દારૂ નો ત્યાગ કરો અને પરિવાર ની ભાવનાઓ અને ખુશીઓને વધારો